જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રીંગણનો ઓરો છે ને એકદમ નવી, એકદમ યુનિક રીતે આપણે રીંગણનો ઓળો આપણે બનાવવાનો છે. તો જેના માટે અહીં 2 નંગ અહીંયા રીંગણા લીધા છે મેં. રીંગણાને પહેલાં વચ્ચેથી કાપા પાડીને જોઈ લઈએ કે અંદર ઈયળકી કાંઈ ન હોય અને રીંગણા બીવાળા ના હોય. તો આપણે જો શેકવા વગર, કારણ કે જો રીંગણા શેકવા જઈએ તો એમાં કલાક નીકળી જાય રીંગણા શેકવામાં. તો આપણે ઇન્સ્ટન્ટ કેવી રીતે રીંગણા શેકી શકાય છે એ આપણે આજે જોવાનું છે. તો જેના માટે અહીંયા જો 2 રીંગણા લીધા છે, રીંગણાને સેજ તેલવાળા કરી લઈએ આપણે રીંગણાને. તો ખૂબ અલગ રીત છે આ. તો ઘણા એવા છે કે જેના ઘરે રીંગણા શેકાતા નથી, તો એ કેવી રીતે ઓળો બનાવી શકે છે. તો 2 નંગ રીંગણા લીધા છે, એટલે 1 કિલો રીંગણા છે. અને 4 નંગ અહીંયા ટામેટાં લીધા છે, ટામેટાને બી તેલવાળા કરી લેવાના. અને 4 નંગ મરચાં લીધા છે, મોરા મરચાં છે, મરચાંને બી આવી રીતે તેલવાળા કરી લેવાના છે. અને પછી અહીંયા મેં કઢાઈ લીધી છે, કઢાઈમાં બધી એકસાથે આવી રીતે કરીને અને એને ગેસ પર ઢાંકીને મૂકી દઈએ આપણે. અને ઘણીવાર કેવું થાય કે આપણી પાસે એટલો સમય નથી હોતો કે આપણે રીંગણા શેકવા માટે ઊભા રહીએ, તો જ્યાં સુધી આ રીંગણા શેકાશે ત્યાં સુધી આપણે બીજું કામ થઈ જાય. ખાલી વચ્ચે વચ્ચે એને આવી રીતે ફેરવતા રહેવાનું તો સુંદર રીંગણા શેકાઈ જાય. તો રીંગણા શેકાઈ ગયા અને ટામેટાં અને મરચાં બી શેકાઈ ગયા છે. જો એ વિડીયો થોડો કટ કર્યો છે, પણ શેકા છે બધા લોહિયામાં છે, એટલે કઢાઈમાં શેકા છે બધા. હવે એને નાના નાના ટૂંક કરીને પછી આપણે એને ક્રશ કરી લેવાના છે. ક્રશ એટલે પેસ્ટ નથી બનાવવાની એની. તો ખૂબ સરળ અને આ સુંદર અને આ એકદમ નૂતન જાણકારી છે, એકદમ નવીન જાણકારી છે આ. તો કેવું છે કે રીંગણામાં છે ને રેસા રહી જાય છે, તો આવી રીતે જો ખબર હોય તો આપણે બધાય પાસે હવે તો આ ક્રશર આવી રીતે હોય છે, તો રીંગણાનો માવો કાઢીને તો આવી રીતે આમાં ક્રશરમાં નાખીને અને ક્રશ કરી લઈએ ને તો એકદમ પેસ્ટ એની સુંદર માવો એનો બની જશે, એકદમ સુંદર, તો રેસા એમાં દેખાશે જ નહીં. ઘણીવાર કેવું થાય છે કે રીંગણા ઘણાના ઘરે શેકાતા નથી, પણ રીંગણાનો ઓરો તો પછી કેવી રીતે કરાય? તો આ એક સરળ ઉપાય છે કે આવી રીતે આપણે રીંગણાનો ઓરો કરી શકાય છે, રીંગણાનું ભરતું કરી શકાય છે. તો એને આવી રીતે એનો માવો બનાવી લઈએ. તો આ જો ખૂબ સુંદર એનો માવો બની ગયો છે, એટલે રેસા એક બી ના રહે એમાં, આપ અહીં જોઈ શકો છો. તો જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને જો કંઈ પૂછવું હોય તો આપણને કમેન્ટ બોક્સમાં ફરીથી કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આવી રીતે મેં બધો માવો બનાવી લીધો છે. આપને જો કંઈ ના સમજાણું હોય તો આપણને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપણે રિપ્લાય કરીશ. તો રીંગણાનો આપણે માવો જે બનાવ્યો છે એ સાઈડ પર મૂકી દઈએ અને હવે મરચાં અને ટામેટાં જે આપણે શેકીને રાખ્યા છે એની પેસ્ટ, એટલે એને ક્રશ કરી લઈએ. સેમ ક્રશરમાં મરચાં અને ટામેટાને નાના નાના ટૂંક કરી લીધા છે, એને બી આવી રીતે ક્રશ કરી લઈએ. જો ક્રશ કરીને તો ઓળો ખૂબ સુંદર થાય, જો પેસ્ટ બની જાય તો ના આટલું આનંદ આવે.
તો આપ આ ઓળો ચોક્કસથી બનાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકન હિટ કરશો કે જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો એને બી આપણે આવી રીતે ક્રશ કરી લઈએ. તો ખૂબ ઇન્સ્ટન્ટ છે કે આપણે ટાઈમ ખોટી બી ન થાય અને આપણી જે આપણે ઓળો બનાવી રહ્યા છે એ તરત અને સુંદર થઈ બી જાય. તો હવે કઢાઈ લીધી, કઢાઈમાં જેમાં આપણે રીંગણા, ટામેટાને આપણે શેક્યા છે એમાં 3થી 4 ચમચી તેલ પધરાવી દઈએ અને સાથે જીરું 1/4 ચમચી. આપને જો ના ભાવતું હોય તો આપ સ્કીપ કરી શકો છો. અહીંયા આ છે આદુનું ખમણ, આદુની પેસ્ટ નહીં, આદુને ખમણી લીધું છે, અડધી ચમચી આદુ છે. હિંગ 1/4 ચમચી. એને જરાક એવું તેલમાં સોતળી લઈએ, આ સરખું સોતળાય છે. પછી આપણે ટામેટાની અને મરચાં જે ક્રશ કરી રાખ્યા છે એ આપણે આમાં સાથે પધરાવી દઈએ. આપ અહીં જો ખૂબ સુંદર, જો આપણે બધા સામગ્રી પહેલાં છે ને શેકી લીધી છે એટલે એનો સ્વાદ ખૂબ જ સુંદર આવે છે અને આને થતાં વાર બી નથી લાગતી, કારણ કે અડધી કુકિંગ તો પહેલાં જ આપણે હાફ કુકિંગ તો પહેલાં જ કરી લીધી છે. હવે હાફ કુકિંગ જ આપણી ખાલી બાકી છે. તો એને ધીમા આંચે આપણે એને ચડવા દઈએ અને આપણે એમાં મસાલો પધરાવતા જઈએ. મસાલો અહીંયા હળદર 1/4 ચમચી, ધાણા જીરું પાવડર અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું છે 1 ચમચી, ગરમ મસાલો 1/4 ચમચી, સાકર અડધી ચમચી. આપ ઓછું વધારે માપ લઈ શકો છો. હું જે પ્રમાણે ઓળો સિદ્ધ કરી રહી છું એ પ્રમાણે આપને હું બતાવી રહી છું, પણ આપ જો ઓછું વધારે કરતા હોય તે પ્રમાણે આપ માપ લઈ શકો છો. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. આપ અહીંયા જો સુંદર મસાલો શેકાઈ ગયો છે. તો આપણે જે ઓળાના માવા જે બનાવી રાખ્યા છે એ માવા આપણે એમાં પધરાવી દઈએ અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. અને અહીંયા લૂણ સ્વાદ મુજબ પધરાવી દઈએ, એટલે મેં અહીંયા અડધી ચમચી લૂણનો ઉપયોગ કર્યો છે. તો આપ અહીં જો એનો રંગ, એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે ઓળાનું. તો આ બી આ રીંગણનો ઓળો ચોક્કસથી સિદ્ધ કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. અને વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો. તો એનું ટેક્સચર હું આપને નજીકથી દેખાડી જાઉં, કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યો છે. અને અહીંયા ધાણા ભાજી, લીલા ધાણા છે, ધોઈ રાખ્યા છે, એ બી સાથે પધરાવી દઈએ. તો ખૂબ સરસ અને સરળ રીતે રીંગણાનો ઓરો અહીંયા સિદ્ધ થઈ ગયો છે. તો હવે એને ગેસની આંચ બંધ કરી દઈએ અને એક પાત્રમાં સાજી લઈએ.
તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી, નવી નવી વાનગી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.